એ બેઠો રે મોર ચો બોલે, મોર ચો બોલે, મોર ચો બોલે.
એ સાંભળે છે? એક ગ્લાસ પાણી લાવજે.
એ લાવી હો. એ સારી સારી હો.
સારી સારી નહીં, સોરી સોરી કહેવાય.
એ ભલે.
એક વાત કેવું, આજે તને એક અંગ્રેજી શિક્ષક ભણાવવા આવશે એટલે તું ધ્યાન રાખીને શીખજે. હું ઓફિસે જાઉં.
એ હો. મારે ટોટીએ બેઠો રે મોર ક્યાં બોલે, એ મોર ચો બોલે, મોર ચો બોલે. એ આવી હો, થોડી શાંતિ રાખો.
You are husband?
સાહેબ, થોડું સમજાય એમ બોલો ને.
હસબન્ડ મતલબ તમારા પતિ.
ઓ, મારા હેડપંપ. મારા હેડપંપ તો ઓફિસે ગયા છે, હું એમની પાઇપ છું. આવો, અંદર આવો, હું તમારા માટે પાણી લાવું.
હા.
એ સારી સારી સાહેબ હો.
સારી સારી ન કહેવાય, સોરી કહેવાય.
એ હો.
ચાલો, આપણે ABCD થી શરૂઆત કરીએ.
એ હેડો સાહેબ.
હેડવાનું નથી.
સાહેબ, તમે તો કીધું કે હેડો.
A for?
A for, એ શું કરો સાહેબ, એ તો મોરે એવું જ જાય.
A for એટલે એપલ.
ઓ, એમ કેવો ને સાહેબ તમે.
B for?
B, બોલ. બોલ એટલે પેલો સાહેબ દડો ને?
હા, દડો જ.
એ પેલા છોકરા રમે બહુ દડો મોરે.
હા હા હા.
હા.
C for?
સાહેબ, સી સી શું કરો, શરમ નહીં આવતી તો?
અરે, C for cat થાય. તમારે એટલું ખબર ને, તમારે તો જેટલું જ ભણાવ તમારા દિમાગમાં તો નહીં આવે. હું તો જાઉં.
જરા મોરે કોમે.
આજથી એવું જ કરે હો, રિયલ કરે.
એ આવી હો, થોડી શાંતિ રાખો.
હેલો, હું અંદર આવી શકું?
હા, આવો તમે બેહો, પોણી લાવો. અરે બેન, સોરી.
સારી સારી નહીં, સોરી સોરી કહેવાય.
એ હો બેન.
હું તમને ડાન્સના સ્ટેપ શીખવું, એ પ્રમાણે તમે ડાન્સના સ્ટેપ કરજો.
એ હો.
એક, બે, ત્રણ, ચાર.
એક, બે, તીન, ચાર.
અરે, એમ નહીં. એક, બે, ત્રણ, ચાર.
એક, બે, 4.
અરે એમ નહીં, સરખું શીખો.
મને તો એમ જ ફાવશે.
હું તો કંટાળી, હું તમને નહીં શીખવું.
ઓહો, રાવ પડી. એ આવી ગયો, થોડી શાંતિ રાખો. આજ તો હરખું કોમી કરવા નહીં દીધો. એટલે આવી. બોલો.
નમસ્તે, મને તમારા પતિએ તમને સંગીત શીખવવા માટે બોલાવી છે.
હા, આવો, બેહો, પોણી લાવો. લો, પાણી પીઓ.
સારી સારી નહીં, એ તો સોરી હોય.
એ હો.
ઠીક છે, બેસો, સંગીત શીખવાડું. નીચે નહીં, ઉપર બેસો. સા રે ગ મ પ ધ ની સા. હવે તમે ગાઓ.
સારું ગોમાં પડ્યું પોણી.
એમ નહીં, થોડા જોરથી. સા રે ગ મ પ ધ ની સા.
સારું ગામ પડ્યું કુવામાં.
એમ નહીં, થોડા ઊંચા અવાજે.
સારું ગામ પડ્યું પોણી મય.
હે ભગવાન, શું થાશે તમારું? હું તો તમને નહીં શીખવું.
રામ, હું મોથન હીકવો ગરબો હેડો.
એક પકડી રાખો એકદમ.
જો યોગ્ય સમયે શિક્ષણ ન મળે તો સમય જતા પછી એ શિક્ષણ કશું કામનું હોતું નથી.
ભારત માતા કી
જય.
સરસ.